અને એટલે દાન કરતા રહેવું. અને જો દાન કરતા રહેશો તો તુલસીદાસજી મહારાજ કહે છે, પંછી પાની પીને છે કઠિન શરિતાની,
પંછી પાની પીને છે કઠિન સરિતાની, ધર્મ કિયે ધન ના ઘટે, સહાય કરે રઘુવીર તુલસી, સહાય કરે, સહાય કરે રઘુવીર.
કલયુગમાં દાન ધર્મ છે. દાનના ચરણ ઉપર આ કલયુગ ધર્મ ઊભો છે, ત્યારે કલયુગમાં વિશેષ દાન કરીએ. આગળ સૂતજી મહારાજ શૌનક આદિ ઋષિઓની સામે યજ્ઞનું વર્ણન કરે છે. કેટલા પ્રકારના? અગ્નિ યજ્ઞમ દેવ યજ્ઞમ બ્રહ્મ યજ્ઞમ તથૈવ ચ ગુરુ પૂજામ બ્રહ્મ તૃપ્તિમ ક્રમેણ બ્રૂહિ. અગ્નિ યજ્ઞ, દેવ યજ્ઞ, બ્રહ્મ યજ્ઞ, ગુરુ પૂજા અને બ્રહ્મ તૃપ્તિ, આમ યજ્ઞો કયા? અગ્નિ યજ્ઞ એ છે કે અગ્નિમાં દ્રવ્યયુક્ત હવન કરવો એ અગ્નિ યજ્ઞ છે. દેવ યજ્ઞ જે છે એમાં દેવોને પ્રસન્ન કરવા માટે જે યજ્ઞ કરવામાં આવે એને દેવ યજ્ઞ. ત્રીજો યજ્ઞ છે બ્રહ્મ યજ્ઞ. વેદ વેદાંતનું અધ્યયન કરવું એ બ્રહ્મયજ્ઞ છે. ગુરુની પૂજા ધન ધાન્ય આદિ દ્વારા પણ ગુરુ સેવા કરવી એ ગુરુ પૂજા રૂપી યજ્ઞ છે. નિયમપૂર્વક આચરણ કરી આત્મરૂપ બ્રહ્મને તુષ્ટ કરવા એનું નામ બ્રહ્મ તૃપ્તિ યજ્ઞ છે. એ યજ્ઞોની ચર્ચા કરી. ત્યાર પછી પાર્થિવ પૂજાનો વિધિ બતાવ્યો. ભગવાન શંકરને અતિ પ્રિય છે આ પાર્થિવેશ્વર પૂજન છે. અને પાર્થિવ લિંગનો એ મહિમા છે કે ભગવાન શંકરનું એ પૃથ્વી તત્વ સાથે પણ જોડાણ. પાર્થિવ લિંગમાં આપણે માટીનો પ્રયોગ કરીએ, એ માટી વિશુદ્ધ હોવી જોઈએ. એટલા માટે કોઈ સરિતામાંથી જલ જ્યાં છે તેમાંથી અંદરથી લેવી, ક્યાંક તળાવાદીમાંથી લેવી, અને ત્યાં નથી તો જે ભૂમિ છે એનાથી થોડીક દોઢેક હાથ ખોદીને એમાંથી એ માટી લેવી, એમાં સુગંધિત દ્રવ્યો ભેળવવા અને સુગંધિત દ્રવ્યો ભેળવીને પછી આ લિંગ નિર્માણ કરવું છે.
હવે આમાં પીઠિકાની પણ જરૂર નથી. પાર્થિવ પૂજનનો વિશેષ મહિમા એટલે છે કે આમાં કોઈ બીજું એ લિંગને અડ્યું જ ન હોય, બીજા દ્વારા એ સ્થાપિત પણ થયું નથી, કોઈ બીજા એને પૂજ્યું પણ નથી. એટલે તમને વેદ વિધિ દ્વારા એનું પૂજન લખ્યું છે, પણ એ ન ફાવે તો ભગવાનના આઠ નામ જે છે એના દ્વારા એ પૂજન કરે. અને કંઈ ના ફાવે ને સાહેબ તો mahadev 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 કરતા. અનેક પ્રકારના દ્રવ્ય આદિ ચડાવવાથી, અભિષેક કરવાથી જુદા જુદા પ્રકારના ફળ મળે એનો મહિમા કહેવાય. આ નવ્વે દાડા પાર્થિવ પૂજનનો મહિમા ગાઈએ તો પૂરો થાય એવો નથી, પણ ભગવાનને અતિ પ્રિય સાહેબ બધા જ પૂજનના પ્રકારો એમાં સાહેબ આ પાર્થિવેશ્વર લિંગ જે છે અને એની પૂજા, એનાથી મારા તમારા ત્રિવિધ તાપનું શમન થઈ જાય છે, અભિષ્ટ ફળની પ્રાપ્તિ થાય છે. જેને જેવી કામના એટલા પ્રકારના એટલા આ પાર્થિવેશ્વર બનાવવા જોઈએ અને એ પ્રમાણે એને એ ફળ મળે છે. ગમે તેવા બંધનમાં હોય છે, એ બંધનમાં રહેલો પણ જો આ પાર્થિવેશ્વર પૂજન કરવા માંડે અને એ ન કરી શકે પણ એના સગા સ્નેહી પણ જો એને બંધનમાંથી છોડાવવા પૂજન કરે તો એમાંથી એનો છુટકારો થાય. જે મનોરથ હોય એની સિદ્ધિ પાર્થિવ પૂજનથી થાય છે. પછી પંચાક્ષર મંત્રનો મહિમા ગાયો છે. આગળ ઉપર પણ એની સેજી વાત મેં કરી લીધી છે. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય ૐ નમઃ શિવાય નમઃ શિવાય ૐ નમઃ શિવાય.
પછી લિંગોની ચર્ચા છે, એમાં જાય કલયુગમાં તો ઉત્તમ પાર્થિવ કહી દીધું છે. બીજા બધા યુગની દ્રષ્ટિએ જુદા જુદા યુગમાં જુદા જુદા પ્રકારના લિંગ છે. સ્ફટિક લિંગ થઈ જાય, સુવર્ણનું લિંગ છે. પછી નર્મદાજીમાંથી જે મળે છે એને બાણલિંગ કહે છે. નર્મદે નર્મદાજીમાં તો જેટલા કંકર છે એટલા sankar છે, અને એટલે સીધું જ લાવીને સ્થાપિત કરીને પૂજવા માંડો તો પણ વાંધો નથી. બાણલિંગને માટે એવો નિયમ પણ નથી કે એની પીઠિકા આ પ્રકારની આમ આ જ હોવું જોઈએ. બાકી બીજાને માટે તો નિયમ કે સુવર્ણનું બનાવો તો પીઠિકા સુવર્ણની હોવી જોઈએ. પછી ત્રિપુંડનો મહિમા ગવાયો. ભગવાન શંકરની પૂજામાં સાહેબ દ્રવ્યોની જરૂરી છે, પણ દ્રવ્યો કરતા અધિક અનુરાગની જરૂર છે.
પદાર્થો હોય પણ પ્રીતિ ન હોય તો પૂજા સફળ થતી નથી. એટલે પદાર્થો કદાચ બીજા હોય કે ન હોય, પણ ભગવાન શંકરની પૂજામાં ત્રિપુંડ ફરજિયાત છે. ભસ્મ ધારણ કરવાનો મહિમા છે, રુદ્રાક્ષ ધારણ કરવાનો મહિમા છે, અને જલ, ભગવાનનું નામોચ્ચાર. તમે, મેં કાલે કીધું તું, કંઈ ના કરો, ખાલી ભસ્મ ધારણ કરો અને માળા રુદ્રાક્ષની રાખો સાહેબ, યમદૂતની તાકાત નથી તમને યમ યમપુરીમાં લઈ જાય, એ તમને શિવલોકની જ પ્રાપ્તિ કરાવે. ત્રિપુંડનો મહિમા ગાયો છે, ભસ્મનો મહિમા, ભસ્મ ધારણ. ભગવાન શંકરને આ ભસ્મ અતિ પ્રિય છે સાહેબ. અને એના દ્વારા એ પણ બતાવાય છે વારંવાર સાહેબ, બધા જ અંગોએ ઉપર અહીં આગળ એ એ રીતે આખા શરીરમાં આપણે ભસ્મ લગાવીએ, એનો અર્થ એ છે કે આ શરીર જે છે વિષય ભોગ માટે નથી. કારણ કે તું યાદ રાખ, શરીર થશે રાખ. એટલું જ યાદ રાખ કે આ થશે રાખ, તો વાંધો નહીં આવે. ભગવાનના નામ સ્મરણનો મહિમા ગવાયો છે કે ગમે તેવા દોષમાંથી બચી જવું હોય તો શિવ નામનો જાપ કરવો. આગળ કથા આવે છે કે નારદજીને પણ ભગવાન વિષ્ણુ એમ કહ્યું છે કે ભગવાન શંકરના સતનામનો તમે જાપ કરો. ત્યાર પછી બિલ્વપત્રનો મહિમા છે. બિલ્વપત્ર એ છે કે તમે શિવાલયમાં જઈને દર્શન ન કરી શકો, પણ બિલ્વ વૃક્ષનું દર્શન કરો સાહેબ, તો પણ શિવ દર્શનનું ફળ છે. બિલીપત્ર જે છે એ બિલીપત્ર પણ શિવરૂપ છે. કથાઓ અનેક પ્રકારની મળે. લક્ષ્મીજીના એ લક્ષ્મીજીએ સ્તન અર્પિત કરી દીધું ભગવાન શિવની પૂજામાં, અને એ ભગવાન શંકર પ્રસન્ન થાય અને ભગવાન શંકરે એ વૃક્ષની સાથે પ્રસન્ન થયા અને બિલ્વ વૃક્ષનો મહિમા તમામ દેવતાઓની સામે ગાયો હતો. એ કથા છે. એવો બિલ્વનો મહિમા છે. અને આપણે ત્યાં તો બિલ્વને માટે આપણે બિલ્વ ચડાવીએ ત્યારે જ બોલીએ છીએ, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિયાયુધમ, ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ, ત્રિજન્મ પાપ સંહારમ એકમ બિલ્વ શિવાર્પણમ.
કદાચ તમને બિલ્વપત્ર ન મળે તો એનું ચૂર્ણ પણ ચડાવી શકાય. અનેક પ્રકારની ઔષધિઓ ભગવાન શિવને ચડાવી શકાય છે. ઘણા કહે તુલસી ચડાવાય કે નહીં, તુલસી પણ ચડે છે, તુલસીની મંજરી પણ ચડે, સૂર્યમુખીનું ફળ પણ, એ સૂર્યમુખી પણ ચડે. અનેક પ્રકારની ઔષધિઓ સાહેબ, ભગવાન શંકર સાહેબ વૈદ છે અને એટલે બધી જ ઔષધિઓ પણ ચડે. ઘણાના મનમાં છે કે આ શિવ નિર્માલ્ય અને શિવના પ્રસાદ વિશે હમણે અમને થોડી કોઈની વાત મારે કરવી નથી, પણ શિવ નૈવેદ્ય છે એ તમે આરોગી શકો. શિવ નિર્માલ્ય એટલા માટે નહીં, આ રિએક્ટર સેન્ટર છે સાહેબ. જ્યાં જ્યોતિર્લિંગ છે એ જ્યોતિર્લિંગ સાહેબ એ ક્ષેત્રની અંદર રેડિયેશનો જે છે, નકારાત્મક રેડિયેશનો, એ રેડિયેશનો સીધા ખેંચી લે છે. અને એટલે આપણે રેડિયેશનોની અસર એ લિંગ ઉપર ના આવે એટલે જલાભિષેક કરીએ, અને જલાભિષેક આદિ કરીએ એટલે જળ જે છે એને આપણે અડીએ. પણ બીજા કોઈ ક્ષેત્રમાં હોય, શિવલિંગ તમારા ઘરે હોય તો એ જળ તમે આચમન એ પ્રમાણે કરી શકો. અને બીજું, બીજી ઔષધિઓ પણ એમાં આપણે ઉપયોગમાં લીધી હોય. હવે ધતુરો જે છે સાહેબ એ શિવ ભક્ત હોય, સમજાય છે? શિવ ભક્ત એટલે ભાંગ બધાયને ઈ તરત આમ સેટ નહીં થાય. એટલે જેને આવી શૈવ દીક્ષા લીધી છે અને એ એ પ્રમાણે એને એ ઉપયોગ કરી છે. ચંડના અધિકારમાં આવતું હોય આપણેથી ના લેવાય. બાકી નૈવેદ્યનો ત્યાગ ન કરાય. નૈવેદ્યનાનું દર્શન માત્રથી કુબેર બની જાઓ. ઘણાએ તો એમ કીધું શિવાલયમાં એ અડાય નહીં, નામ ના. એક વસ્તુ કહું, ઘણા ખોટી માન્યતાઓ છે. ઘણા શું કે આ ધર્માદાની સંસ્થામાં ખવાય નહીં, ખવાય નહીં, આખે આખું ખાઈ જવાય. પણ ધર્માદાની સંસ્થામાં તમે જાઓ અને તમે ભોજન કરો તો તમે પાંચસો લખાઈ તો શું વાંધો? હું તો એવું કહું છું, હોટલમાં જમવા કરતા જ્યાં આશ્રમ આદિ હોય ત્યાં જઈને જમો એટલે તમારું મન પણ પવિત્ર થાય. બ્રાહ્મણને જમાડવા જોઈએ, પણ પાંડુરંગ દાદા એમ કહે કે વરહમાં એકાદ બે વાર પવિત્ર બ્રાહ્મણને ત્યાં જમો થાય. બિલ્વપત્રનો મહિમા ગવાયો, રુદ્રાક્ષનો મહિમા છે. ચૌદ પ્રકારના રુદ્રાક્ષ આપ સૌ પણ જાણો છો. એકમુખી રુદ્રાક્ષ શિવ સ્વરૂપ છે. હવે મારે વાત ઈ કરવી છે, એકમુખી રુદ્રાક્ષ ધારણ કરો કે ના કરો, પણ એકમુખી રો તો બહુ છે. આપણે રુદ્રાક્ષ એકમુખી ધારણ કરવાનો, પણ એકમુખી નહીં.
જો કે જલ્દી પ્રાપ્ત થતો નથી. પછી તો જે કોઈ બીજી રીતે તમારી પાસે આવે ને તમને છેતરીને લઈ જાય, એના મંત્રો પણ છે. એટલે બ્રાહ્મણ દેવતાની પાસે જઈને એને અભિમંત્રિત કરીને શરીર પર ધારણ કરવો જોઈએ. એના ઔષધીય ગુણો પણ છે. રોગ થયા હોય એમાં પણ એનો ઉપયોગ છે. ચૌદ પ્રકારના રુદ્રાક્ષનું વર્ણન કરી વિદ્યેશ્વર સંહિતાને વિરામ અપાયો. બે મિનિટ હરિનામનો આશ્રય કરી આગળની કથા તરફ જઈએ. ડાક ડમરુ વાગે ને
શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે, વાલો શિવજીનું નામ લાગે, મન વાલો વાલો શિવજીનું નામ લાગે. એ ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે. મન.